તો ખેડૂત મિત્રો, આજે ફૂગનાશક વિશે માહિતી આપવાની છે, જે ભાગ બીજો. જો પહેલો ભાગ ના જોયો હોય તેમાં પણ અમે આગલા ફૂગનાશક વિશે માહિતી આપી છે ને આ જે બીજા ફૂગનાશક કહેવાય તેના વિશે માહિતી આપશું અને માઇક્રોન્યુટ્રન્ટ વિશે માહિતી આપશું, કારણ કે ખાસ કરીને અત્યારે તુવેર અમુક અમુક પાક છે એમાં માઇક્રોન્યુટ્રન્ટ જરૂર હોય. હર મહાદેવ, જય માતાજી ખેડૂત ભાઈ, તમારા બધાનું સ્વાગત છે અમારી આ માહિતીના ચેનલમાં. તો રાજુભાઈ, અત્યારે ફૂગનાશકની જરૂર છે તો કયું ફૂગનાશક આપવું જોઈએ?
રામ રામ ને જય દ્વારકાધીશ ખેડૂત મિત્રો. નિલેશભાઈ, અત્યારે જે આ માવઠું થયું પછી આપણા હર પાકમાં લગભગ ચણા, વટાણા, તુવેર અને ખાસ કરીને જીરામાં.
અને ખાસ કરીને મારા કલંજીમાં.
મિત્રો, નિલેશભાઈને કલંજી છે. જમીનજન્ય ફૂગ અને સણામાં મરોટનો મોટો પ્રશ્ન છે. જાંબુડીઓ, પીળીઓ અને સુકારો, એમાં કયું ફૂગનાશક કેટલું વાપરી શકાય એ કિંમત સહિત માર્ગદર્શન આપે. અને ખેડૂત મિત્રો, અમારો એક આગલો વિડીયો પણ અમે બનાવ્યો હતો, એ ન જોઈએ તો એ પણ જોઈ લેજો. એમાં પણ અમે ફૂગનાશકની કિંમત સહિત માર્ગદર્શન આપ્યું. નીલેશભાઈ, પ્રથમ વાત કરીએ આપણે અવતારની, ઇન્ડોફિલ કંપનીનું આવે છે. અને નિલેશભાઈ, આમાં કન્ટેન્ટ જે આવે ને હેક્ઝાકોનાઝોલ અને ઝાયનેબ. હવે ખેડૂત મિત્રોને લગભગ બધાને ખબર જ છે, આપણે કોન્ટાપ સાટી મગફળી પહેલો ડોઝ મારી કોન્ટાપ, જાણીતું નામ છે કોન્ટાપ. એમાં હેક્ઝાકોનાઝોલ 5% હોય અને સારું ફૂગનાશક છે. શરૂઆતના સ્ટેજમાં અને રિઝલ્ટ પણ સારા આવે. આમાં 4% આવે હેક્ઝાકોનાઝોલ અને ઝાયનેબ, જે સૈણાના પીડિયામાં ઝાયનેબનું બહુ સારું રોલ છે, સારું રિઝલ્ટ છે. એટલે બેયનું કોમ્બિનેશન છે. આપણા સૈણા જે પીડિયા અને જાંબુડિયા અને સુકારો, પીડિયા અને જાંબુડીમાં એવું ન કહી શકીએ કે ફૂગને હિસાબે જ થાય, એમાં માઇક્રોન્યુટ્રેન્ટ પણ ઘટતા હોય ને ખાસ કરીને ઝીંક મેં જે છે એમાં સારામાં સારા રિઝલ્ટ છે. તો એની સાથે આપણે નાખી દેવાનું છે 15 લીટર પાણીમાં નિલેશભાઈ, આ આપણે 30 ગ્રામ નાખવાનું છે. આ 1 કિલો છે અને આની બજારમાં અંદાજિત કિંમત 1100ની આસપાસ હોઈ શકે. એરિયામાં થોડો ઘણો ફેર પડી શકે. અને આના ભેગું નિલેશભાઈ આપણે નાખવાનું છે ચણામાં ન્યુટ્યુબલ, જે રેકાડો કંપનીનું આવે, બહુ સારામાં સારી રિઝલ્ટ છે. આ આપણે નાખવાનું છે એક પપે 25થી 30 ગ્રામ. જો માઇક્રોન્યુટ્રન્ટ ઘટતા હોય તો બધા માઇક્રોન્યુટ્રન્ટ પણ પૂરા પાડી દે અને છોડની ગ્રીનરી પણ પાછી લાવશે. એટલે આ ન્યુટેબલ 30 ગ્રામ નાખી જ દેવાનું છે નિલેશભાઈ. આની કિંમત છે 250ની, 250 રૂપિયા. અને રિઝલ્ટ બહુ સારામાં સારું છે, ખેડૂતમાં નામ છે આનું.
તો ખેડૂત મિત્રો, અમારી ચેનલ અત્યારે અટાણું તમે સબસ્ક્રાઈબ કે ફોલો ના કરી ફોલો કરી લેજો, કારણ કે કિંમત સહિત કોઈ પણ માર્ગદર્શન આપતું નથી, ફક્ત અમારા ચેનલ અને અમારી પેજમાં આપતા હોય છે.
હવે નિલેશભાઈ, આપણે વાત કરી મેટાલિકથી 35%. તમે જ આગળ કીધું કે મારા જીરામાં અને ઘણા ખેડૂતો મને પ્રશ્ન આવે જીરામાં સુકાય, તો એનું કારણ છે જમીનજન્ય ફૂગ. તો એમાં શું કરીએ આપણે? આ 200 ગ્રામ એક વીઘે પાવાનું છે પાણી સાથે. આની સાથે નાખી દેવાનું છે કાર્બેન્જાઇમ 50% આવે ઈ નાખવાનું છે 100 ગ્રામ. આ નાખવાનું છે વીઘે 200થી 250 ગ્રામ પાણી સાથે. અથવા આપણે જો કોઈ ઉરિયા કે નાખતા હોય એના ભેગું ભેળવી આગળ છાંટીને પાછું પાણી પાઈ દેવાનું. પછી તમે ફુવારે પાવ, ડ્રીપે પાવ, પણ આ નાખી દેવાનું છે. કાળી ફૂગ તો જ રોકાશે.
કલંજીમાં અને જીરામાં.
કલેંજીમાં, જીરામાં અને સણામાં જે મૂળનો કોહવારાનો રોગ, એના માટે આના સારામાં સારા રિઝલ્ટ છે. મેં ઘણાને આગલા જે નહોતું આ માવઠા મોરે જ બાજુ એમાં સારામાં સારા રિઝલ્ટ છે, કારણ કે એક મેટાલિક છે જે ફૂગનાશક છે, અસરકારક ફૂગનાશક છે. ખાસ કરીને જમીનમાં પાવામાં પાણી સાથે જમીન, આગળ તમે કીધું ને કે જમીન સાથમાં કયું અપાય, તો આમાં આનું બેસ્ટ કામ છે. ખેડૂત મિત્રો, આની બજારમાં 500 ગ્રામની અંદાજિત કિંમત છે 600 રૂપિયાની આસપાસ. પછી કંપની ફેર પડે તો થોડો ઘણો ફેર પડી શકે. અને ખેડૂત મિત્રો, આ છે એઝાસ્ટ્રોબિન અને ટ્રાઇકોલાઝોલ, અને એક આ સારામાં સારું ફૂગનાશક છે. જ્યારે આપણે જીરામાં કાળી શરમી, પીળીઓ, એમાં બહુ સારું રિઝલ્ટ આપે. આના ભેગું નાખી દેવાનું છે કાર્બેન્જાઇમ બેન્કોજેબ, જે બધી કંપની બનાવે, 30 ગ્રામ આના સાથે નાખી દેવાનું છે, તો રિઝલ્ટ સારા મળેલ છે મને. અને આની અંદાજિત કિંમત 1 લીટરની 2500 રૂપિયાની આસપાસ હોય શકે. પછી કંપની બદલે તો કિંમત પણ બદલતી હોય. અને ખેડૂત મિત્રો, આ છે ટેબુ સલ્ફર, જે ઘણા ખેડૂત મિત્રોનો પ્રશ્ન હતો એટલે આપણે લેવું પડ્યું, બાકી જાણીતું છે. ટેબુકોનાઝોલ 10% અને સલ્ફર 65%. આનું કામ નિલેશભાઈ મને વટાણામાં બહુ સારું લાગ્યું રિઝલ્ટ, કારણ કે સલ્ફર એક ખાતરનું પણ કામ કરે અને એક ફૂગનાશકનું પણ કામ કરતું હોય, એટલે ટેબુ સલ્ફર. પછી સુમિટોવાળાનું સ્વાધી આવે, એમ કંપની બદલે તો ડબલાના નામ બદલતા હોય, પણ એમાં ટેકનિક તો ટેબુ કોનાઝોલ અને સલ્ફર જ રીએ. મિત્રો, આની 1 કિલાની કિંમત 500 રૂપિયાની આસપાસ બજારમાં હોય, કંપની વાય ફેરફાર પડતો હોય.
જો તમારે એ બાજુ કંપનીમાં ના મળતી હોય તો અમારે કોન્ટેક્ટ કરજો, અમે તમને આપી દઈએ.
અને ખેડૂત મિત્રો, આના જબરજસ્ત રિઝલ્ટ છે શેણામાં જે પીડીઓ અને આ જાંબુડીઓ, કારણ કે આમાં બધા માઇક્રોન્યુટ્રન્ટ આવી જાય. વનિતા એગ્રોનું છે, જેમાં લગભગ આપણે જે છોડને જરૂર પડતા બધા માઇક્રોન્યુટ્રન્ટ આવી જાય. બોરોન, કેલ્શિયમ અને ફ્લાવરિંગ ટાણે પણ બહુ આનું સારો રોલ છે અને માલ બનતો હોય તોય પણ આનું બહુ સારું કામ છે. અને આની 300 ગ્રામની કિંમત બજારમાં અંદાજિત 450ની આસપાસ હોય શકે. અને આનું પ્રમાણ છે નિલેશભાઈ 25થી 30 ગ્રામ પપે આપણે નાખવાનું છે.
પંપ સ્પ્રેથી જ.
સ્પ્રેથી જ હાલે.
તો ખેડૂત મિત્રો, આજના ફૂગનાશકનો માહિતીનો વિડીયો અને ખાસ કરીને કિંમતનો વિડીયો કેવો લાગે કોમેન્ટ કરી દેજો. અને બીજો ભાગ હશે, જો તમે પહેલો ભાગ ના જોયો તો અમારી આઈડીમાં છે, જોતા આવજો. એમાં પણ અલગ કંપનીની અલગ ફૂગનાશક વિશે માહિતી આપી છે. ખાસ કરીને અત્યારે ફૂગનાશકમાં ખાસ જરૂર હોય તો તમને આમાંથી કઈ દવા વાપરો છો અને શું રિઝલ્ટ મળ્યું છે એ કોમેન્ટ કરી દેજો, જેથી અમને પણ ખબર પડે.
અને ખેડૂત મિત્રો, અમારો આગલો વિડીયો જે સુસિયા પ્રકારની જીવાત અને ઈયળ વિશે અગત્યની માહિતી, જેની શું કિંમત હોઈ શકે, કેટલું પ્રમાણ રાખી શકાય એ વિશે અમારી ચેનલમાં ટૂંક સમયમાં જ આવશે. તો અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય અને ફેસબુકમાં જો તમે જોતા હોય તો ફોલો ન કરી તો ફોલો કરી લેજો.
અને અમારા વોટ્સઅપ ગ્રુપ જોડવા માટે કોમેન્ટમાં લીંક છે, ત્યાંથી જોડાઈ લેજો. અને ગ્રુપમાં તમામ વિડીયો, તમામ માહિતી જે સમયસર જોતું હોય તેમાં માહિતી મળતી હોય. તો મળીશું પાછા માહિતીના વિડીયોમાં. અત્યારે બધાને હર હર મહાદેવ, જય માતાજી, જય દ્વારકાધીશ.